અંકલેશ્વર દીવા રોડ પર ચોરી થયેલ એક્સેસ મોપેડ સાથે એ ડિવિઝન પોલીસે એક ઈસમની અટક કરી હતી. પારેખ ફળિયાના ઈસમ નામે રજિસ્ટર મોપેડ સાથે ઈસમ પકડાયો હતો. પોલીસ પૂછપરછમાં સંતોષકારક જવાબ કે ગાડીના પુરાવા રજૂ ન કરતા કાર્યવાહી કરાઈ હતી. પોલીસ ત્રીસ હજારની મોપેડ કબજે કરી વધુ પૂછપરછ શરૂ કરી હતી. અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસની ટીમ પેટ્રોલિંગમાં હતી, તે દરમિયાન ચોક્કસ માહિતી મળી હતી કે એક ઈસમ પર્પલ રંગની એક્સેસ મોપેડ લઈ શંકાસ્પદ રીતે દીવા રોડથી ભરૂચી નાકા તરફ જઈ રહ્યો છે. જે માહિતીના આધારે પોલીસે દીવા રોડ પર આવેલ મંગલમૂર્તિ સોસાયટી સામે વોચ ગોઠવી હતી. દરમિયાન માહિતીના આધારે મોપેડ સાથે ઈસમ આવતા પોલીસે તેને રોકી પૂછપરછ કરતા કોઈ પ્રતિ ઉત્તર ન આપી સંતોષકારક જવાબ ન આપતા પોલીસે મોપેડના આરટીઓ નંબર અને ચેસિસ નંબરના આધારે ઈ ગુજકોપ પોકેટ એપમાં ચેક કરતા ગાડી પારેખ ફળિયામાં રહેતા વિનોદ ચોકસીના નામનું હોવાનું સામે આવ્યું હતું. જે અંગે જરૂરી દસ્તાવેજો પુરાવા ગાડી ન માંગતા મોપેડ સવાર સંસ્કારધામમાં રહેતા ઈસમ કરણસિંહ રાજકુમારસિંહ ચૌહાણ કોઈ જ જવાબ ન આપતા પોલીસે તેની અટક કરી હતી અને ત્રીસ હજાર રૂપિયાની મોપેડ જપ્ત કરી તેની ઉલટ તપાસ શરૂ કરી હતી.